અમદાવાદ શહેરમાં ફરી એકવાર કાયદાના લીરેલીરા ઉડવાની ઘટના સામે આવી છે, જેમાં ધોળે દિવસે જાહેરમાં પબ્લિક ન્યૂઝના તંત્રી પર જીવલેણ હુમલો થતાં પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગતરોજ સવારના 10 વાગ્યાની આસપાસ પબ્લિક ન્યૂઝના તંત્રી મનીષભાઈ શાહ પોતાની ઓફિસ જઈ રહ્યા હતા, ત્યારે બહેરામપુરા રિવરફ્રન્ટ પર બાબા લવલવીની દરગાહ સામે બે હુમલાખોરો એક્ટિવા પર આવ્યા હતા અને મનીષભાઈ શાહને રોકીને ધમકીઓ આપી હતી અને તેમની પર છરાથી જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયા હતા, જેમાં પબ્લિક ન્યૂઝના તંત્રી મનીષભાઈ શાહને ગંભીર ઇજાઓ પહોંચતા સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. હાલ રાજ્યમાં પત્રકારો પર અવારનવાર થતા હુમલાઓના બનાવો ખૂબ જ ચિંતાજનક અને દયનીય છે, ત્યારે પત્રકારો પર હુમલા કરતા આવા અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ડર રહ્યો ન હોય તેવું જણાઈ રહ્યું છે. રાજ્યમાં જ્યારે પત્રકારો સુરક્ષિત નથી ત્યારે સામાન્ય જનતાની શું પરિસ્થિતિ હશે તે પણ મોટો પ્રશ્ન છે. સમગ્ર મામલે હાલ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસે ગુનો દાખલ કરી હુમલાખોરોને ઝડપી લેવાની કવાયત શરૂ કરી છે. પબ્લિક ન્યૂઝના તંત્રી મનીષભાઈ શાહ પર જાહેરમાં થયેલા હુમલાને પત્રકારો દ્વારા વખોડવામાં આવ્યો છે અને આ મામલે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સાહેબને આવેદનપત્ર પાઠવીને પોલીસ આવા હુમલાખોરોને સત્વરે ઝડપી લઈ કાયદાના પાઠ ભણાવે તેવી રજૂઆત કરવામાં આવશે.